ખેડાના કપડવંજ નગરપાલિકામાં ચોત્રીસ લાખની ગંભીર ઉચાપતનો મામલો સામે આવ્યો છે. આ ઘટનાને સાત મહિના જેટલો સમય વીતી ગયો હોવા છતાં હજુ કોઈ કાયદેસર કાર્યવાહી નથી થઈ, જેને લઈ અનેક પ્રશ્નો ઉભા થયા છે. માહિતી અનુસાર નગરપાલિકાના કથિત બે કર્મચારી દ્વારા માતબર રકમ પોતાના ફાયદા માટે વાપરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. માર્ચ મહિનામાં ચીફ ઓફિસર દ્વારા કરાયેલી આંતરિક તપાસમાં જણાયું હતું કે સંબંધિત રકમ નગરપાલિકાના બેંક ખાતામાં જમા નહોતી થઈ. ઉચાપત અચાનક ધ્યાને આવતા સંદર્ભે સંડોવાયેલ કર્મચારીને નોટિસ અપાઈ હતી. જો કે આખરે ફરિયાદ નોંધવામાં નથી આવી. આ સમગ્ર પ્રકરણને આરસીએમને મોકલવામાં આવ્યું હોવાનું ચીફ ઓફિસરે જણાવ્યું. બીજી તરફ ચીફ ઓફિસરે ઉચાપતની રકમ બાદમાં ભરાવી દેવામાં આવી હોવાની કબૂલાત પણ કરી છે. તેમ છતાં અરજદાર દ્વારા કાયદેસર કાર્યવાહી કરવાની માંગ મક્કમ કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાએ નગરપાલિકાની કામગીરી, પારદર્શિતા અને જવાબદારી પર ગંભીર સવાલ ઉભા કર્યા છે. જોવાનું એ રહેશે કે તંત્ર કેવી રીતે અને ક્યારે કાયદેસરની કાર્યવાહી કરે છે.
ચોત્રીસ લાખની ઉચાપત નગરપાલિકાના ટેક્સ વિભાગમાં લગભગ ત્રીજા મહિનામાં મને જાણ થઈ કે આ રીતે પૈસા જે છે એ નગરપાલિકાના ટેક્સ શાખામાંથી નગરપાલિકામાં પૈસા બેંકમાં નથી ભરાયા, એ જે તે પૈસા જે છે એ કર્મચારીએ પોતે પોતાની પાસે રાખ્યા હોય કે એ કરેલું છે. એ જાણ થતાં અમે યોગ્ય કાર્યવાહી કરેલ છે. પોલીસ ફરિયાદ નથી કરી. અમે પહેલાં તો અમારે પૂરતી તપાસ કરવાની હતી, એટલે જે તે કર્મચારી કેટલા ઇન્વોલ્વ છે, કોને કે કોની પાસે કેટલા પૈસા છે, એ રીતની જાણકારી લેવા માટે સૌપ્રથમ અમે પ્રમુખશ્રીને જાણ કરી. પ્રમુખશ્રીને જાણ કર્યા પછી અમે અમારા લેવલે ઓડિટ કરાવડાયું. નાણાકીય એકાઉન્ટ શાખામાં જેટલી પણ બદીઓ હતી એ બધી બદીઓ દૂર કરાઈ અને એક્ઝેક્ટ રિપોર્ટ અમે તૈયાર કર્યો અને એક્ઝેક્ટ રિપોર્ટ તૈયાર કર્યા પછી અમે આગળની કાર્યવાહી કરવાના. ટેક્સ વિભાગના બે કર્મચારી ઇન્વોલ્વ હતા અંદર. નામ એમનું, એક કર્મચારી છે એમનું નામ છે હુસેનીભાઈ અને એક છે ફારૂકભાઈ. જોકે ફારૂકભાઈ કેશિયરમાં હતા. મારી પાસે મેં પ્રોસેસ કરેલી છે. અમે હવે જે તે વખતે એ લોકોને નોટિસ આપેલી છે, એ લોકોની પાસેથી પૈસા એ કરેલા છે, એ લોકોએ પૈસા ભરી દીધેલા છે, એ બધી જ પ્રકારે પ્રોસેસ કરેલી છે. અમે નગરપાલિકામાં પૈસા પરત ભરાવડાયા છે. અત્યારે અમે પૈસા ભરી દીધા છે નગરપાલિકામાં એમણે, પરંતુ અત્યારે અમે એમની સ્થળ તપાસ કરી અને અત્યારે આરસીએમ કચેરી ખાતે પ્રકરણ ચાલી રહ્યું છે. લગભગ સાતેક મહિનાથી ચાલતી હશે.
કપડવંજ નગર સેવા સદનમાં એક વર્ષ પહેલાં ચોત્રીસ લાખની ઉચાપત થઈ હતી એકાઉન્ટ વિભાગ અને ટેક્સ વિભાગની અંદર. આ બાબતે વારંવાર મેં અરજીઓ કરી છે, ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી, સક્ષમ અધિકારીઓને જાણ કરી છે, છતાં પણ આજ દિન સુધી આનો મને કોઈ નિર્ણાયક નિર્ણય અને જવાબ મળ્યો નથી. તો આ બાબતે મને સંતોષકારક જવાબ મળે અને જે પ્રજાના ટેક્સના પૈસા છે એ જમા થાય અને કાયદેસરની આગળની કાર્યવાહી થાય.
લોકોમાં જે ચર્ચા છે કે કયા કર્મચારીઓએ આજે ટેક્સ ચોરી કરેલી છે?
એ બાબતની મને કોઈ ખ્યાલ નથી, પણ ઉચાપત થઈ છે એ સો ટકા સાચી વાત છે.
કયા વર્ષમાં ઉચાપત થઈ છે?
બે હજાર આમ તો આ પહેલેથી ચાલતું આવતું હતું, પણ આ વર્ષે આ પ્રકરણ બહાર આવ્યું છે.
તમે કપડવંજ નગરપાલિકામાં ચીફ ઓફિસરને કેટલી વાર રજૂઆત કરી હતી?
આ બાબતની મેં અરજી આપેલી અને અરજી બાબતે મેં રજૂઆત કરી હતી. પછી આ સક્ષમ અધિકારીને રજૂઆત કરી, પણ આ બાબતનો હજુ સુધી કોઈ નિર્ણય આવ્યો.